અસ્મિતા ન્યૂઝમાં હું છું ઝિલન. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીએ, મહેસાણા દૂધસાગર ડેરી સામે પશુપાલકોએ મોરચો માંડ્યો. હારીજ હાઈવે પર દૂધ ઢોળી પશુપાલકોએ આક્રોશ વ્યક્ત કર્યો. દૂધના ભાવને લઈ અને હાજરીમાં પશુપાલકોનું સંમેલન. સાગરદાણની ગુણવત્તાને લઈને પણ પશુપાલકોમાં રોષ. હારીજ, સમી, શંખેશ્વર તાલુકાના પશુપાલકો સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. સંમેલન બાદ પશુપાલકોની રેલી નીકળી.
હારીજ ખાતે પશુપાલક સંમેલન યોજાયું હતું. સંમેલન બાદ છે તે રેલી સ્વરૂપે તે લોકો રોડ ઉપર આવ્યા છે. દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો, મોટી સંખ્યાના અંદર જે પશુપાલકો છે તે પોતાનો જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જે દૂધમાં જે ભાવ વધારો મળવા છે, ભાવ વધારો ના મળવાના કારણે આજે પશુપાલકો છે હારીજ, સમી, શંખેશ્વરના તે રોડ ઉપર ઉતરે છે. આપણે જે રીતના વાત કરવામાં આવે કે આપણે એમના જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. આજે સંમેલન યોજ્યું હતું, હવે રેલી સ્વરૂપે જઈ રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો?
અહીંયા ચોકડી ઉપર દૂધ ઢોળી અને પશુપાલકો સ્વયંભૂ દૂધના ભાવ નથી મળતા, એની ઉપર ખૂબ આક્રોશ હોવાથી ઘરે ઘરેથી દૂધ લાવી અને દૂધ ઢોળી અને ચેરમેનને ચેલેન્જ કરીએ છીએ, આવનારા સમયની અંદર અમને દૂધનો ભાવ નહીં મળે તો મહેસાણા દૂધસાગર ડેરીના ગેટ ઉપર અનશન કરવા બેસશું. એ પશુપાલન સમિતિ કરવા જઈ રહી છે.
ડેરીના મંત્રીઓને બધા ડેરીના મંત્રીને આવ્યા હતા, વિરોધ કરી રહ્યા હતા, શું હતો માંગ?
ડેરીનો કોઈ મંત્રી હતો જ નહીં. સંપૂર્ણ જે હારીજ શીત કેન્દ્રની અંદર જેના કોન્ટ્રાક્ટો ચાલે છે એ કોન્ટ્રાક્ટો અને અશોક ચૌધરીના જે મજૂરી દાળિયા મૂકેલા હતા એ દાળિયાઓ આજે આવ્યા હતા. પણ જ્યારે જ્યારે પણ અન્યાય થયો છે ત્યારે ન્યાયની લડત સમી, હારીજ અને શંખેશ્વર અવશ્ય લડી છે.
જે રીતના જે પશુપાલકો છે જે દૂધના જે ભાવ વધારો તેમજ સાગરદાણાને લઈને તેમજ અન્ય મુદ્દાઓને લઈને વિરોધ સભા યોજી હતી. સભા બાદ છે તે રેલી સ્વરૂપે હાલ હારીજ મામલતદાર કચેરી પહોંચશે અને આવેદનપત્ર આપશે તેવું હાલ તો જણાવી રહ્યા છે. એજાજ મંસૂરી, એબીપી અસ્મિતા, પાટણ.
આમાં અમારે દૂધનો ભાવ મળતો નથી, ખેતીવાડીમાં અમને પોસાતું નથી, વરસાદ આવતો નથી અને ખેતી ઉપર અમે જીવીએ છીએ. પશુપાલન અમારો મોટો ધંધો છે, પશુપાલન અમારો વ્યવસાય છે. દૂધનો ભાવ ન મળે તો અમે કઈ રીતે પૂરું કરીએ?
દૂધસાગર મંડળીની આ મિટિંગ રાખવામાં આવી. ભાવ વધારાનું કોઈ અમારું કોઈ હોભળતું નહીં. આગળના બધા જે ચેરમેનો છે એના માટે અમે પેલું કર્યું. ભાવ વધારો ઘણો બધો અમને છેલ્લા 4 વર્ષથી તો ઘણો 3-4 વર્ષથી આપતા જ નથી. અને અમારો વ્યવસાય ગણો તો પશુપાલન જ છે, ખેતી ગણો કે એ ગણો, આ ચોમાસાની અંદર કોઈ મળે નહીં બીજું, એટલે અમે આ પશુપાલનનો ધંધો કરીએ તો અમારું ઘર બાર હેડ.
તો પાટણના હારીજમાં પશુપાલકોના સંમેલનમાં હોબાળો થયો. સંમેલનમાં દૂધસાગર ડેરીના સમર્થકો આવતા હોબાળો થયો. મંડળીના મંત્રીઓ, પ્રમુખો સંમેલનમાં ધસી આવતા હોબાળો. મંડળીના પ્રમુખો અને મંત્રીઓને ગેટ પર રોકી દેવાતા હોબાળો. પશુપાલકો અને દૂધસાગર ડેરીના સમર્થકો વચ્ચે બોલાચાલી થઈ.
અશોક.
ચૌધરીના વહીવટદારો સાથેના મિત્રો, અશોક ચૌધરીના મોકલેલા ગુંડાઓ કાર્યક્રમ બગાડવા માટે આવ્યા છે. પશુપાલકોના અવાજને, સત્યના અવાજને ક્યારેય કોઈ દબાઈ શકતું નથી. ગમે તેટલું હોય, આ તો બધા વહીવટી શક્તિથી આવ્યા છે.
પ્રશ્નો પૂછો, અમારે જવાબ આપવા છે.
એ તો અને સત્તા પક્ષને પ્રશ્નો હોય, વિરોધ પક્ષને પ્રશ્નો ન હોય. મીડિયાના માધ્યમથી આપણે લાઈવ બેસશું અને મીડિયા ડિબેટ કરે કે પશુપાલકો વકીલ હોય, મોનસી નહીં હોય. આ બધા.